કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી. આજ હી ચોડું બેનડી તારા હેત કયા ન જાય. હે આજ હી ચોડું બેનડી તારા હેત કયા ન જાય. હિચકો વાયો બેનનો એવો આમ ઝૂલણીએ જાય. પોપટ ને મોરલા બોલે, બેનીનો હિચકો ડોલે. કોયલ ને મોરલા બોલે, બેનીનો હિચકો ડોલે. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી. ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી.
હા હા, નવરાત્રી આવશે, નવરાત્રી બરાબર હમણાં શરૂ થશે. અને મને આ વિસ્તારની ખબર નથી સોમભાઈ સાહેબ, પણ અમારા ત્યાં સૌરાષ્ટ્રમાં એક સમયે હું નાનો હતો ત્યારે નાની નાની દીકરીઓ માથે ગરબો મૂકી અને ગરબડી આગો આવો ગરબે જાળ યામુ ખાવો રાજ, અહીંયા એ રિવાજ હતો પેલાના સમયમાં. જાતિ ખરા જાતિ, ઓકે. તો નાની નાની દીકરીઓ ઘરે ઘરે જાય. હવે સાહેબ મને નાનો હતો ત્યારે મારી બેન ભેગી એક થેલી પકડીને હું જાતો અને કોઈ એક દસિયું આપે, કોઈ વીસિયું આપે, કોઈ દીવામાં તેલ પૂરી દે અને કોઈ એમ કે દશેરાએ આવજો. આ આ એક ચાર લીટીનું જોડકણું બધી દીકરીઓ ગાય. સોસાયટીની ગામની બધી જ ટીનેજર દીકરીઓને ઘરે ઘરે મોકલવામાં, ગરબો લઈને મોકલવામાં સાંજ પડે. આપણા વડવાઓનું લોજિક શું હશે? લોક સાહિત્યની આ ઘટનાને પહેલી વાર આ મંચ ઉપરથી કહી રહ્યો છું સાહેબ. બાર બાર તેર તેર વર્ષની દીકરી તમારી ઘરે આવીને ગરબડી આગો આવો ગરબે જાળ યામુ ખાવો રાજ એમ કરીને તમારા ઘરે તમારા દીકરાનું એક જોડકણું ગાઈ જાય એટલે એ જગદંબા જેવી જોગમાયા જેવી દીકરીઓ લાગતી હતી. આ વસ્તુ કરાવવા પાછળ આપણા વડીલોનું લોજિક કદાચ એ હશે કે જેથી બાર તેર વર્ષની દરેક દીકરીમાં એને ભગવતીના દર્શન થાય, જુવાનિયાઓની કોઈની નજર ન બગડે. એટલે જે ઘટનાઓ અત્યારે છાશવારે થાય છે ને, આપણે આમ અરેરાટી પમી જાય, ઘરે રે હે કોઈ નરાધમ પાંચ વર્ષની દીકરીને વીખી નાખે છે. તો સમાજ એટલો ચારિત્રવાન હતો સાહેબ કે દસ વર્ષની મારા ગામની દીકરી છે એની અંદર જોગમાયા છે, આ તો શક્તિનું સ્વરૂપ છે, આ તો કુંવારકા છે. હાય હાય. અને એટલે આપણે કુંવારકાને પગે લાગીએ, એને જમાડવાનો રિવાજ છે આપણે ત્યાં. નવરાત્રીની સાચી સમજણ આપણા અભણ વડવા હોય એટલે આ ગામે ગામ ઘરે ઘરે દીકરીને સાક્ષાત જગદંબા સમજવા માટે, દીકરીને જોગમાયા સમજવા માટે. અને જોગમાયાની વાત યાદ આવે તો હાટકેશ્વર દાદાના ખોળામાં બેઠા છીએ હિમાંશુભાઈ. ભગવતી શક્તિનું એક સભા કરું, મને તમારી પાસેથી સાંભળવાનું ગમે કે
રજ બ્રહ્માણી કલ્યાણી બાળા બીજ મંત્ર ઓમ રૂપ મંગલ ગોકુવાળી હાજરા જુગ જુગ જુગની જાહેર દેવી દિયાળી મોમાય રોમ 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 દિયા ભરપૂર.
નવરાત્રી આવવાની છે. હાલો,
રજ બ્રહ્માણી કલ્યાણી બાળા બીજ મંત્ર ઓમ રૂપ મોરા કંઠ ગોખવાળી હાજરા હાજર જુગ જુગની જાહેર દેવી દિયાળી મોમાઈ નાખે રોમ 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 દિયા ભરપૂર. સાંડણી સવારી વાળી દેવી મેરી દાળી કે બાજ મૃદંગ ધારી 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 છોટી હાંડણી મના બેટન પે ઠમ્મા ઠમ્મા રૂમા ઝુમ તાલે તાલે ખેલા ખેલા ઘુઘ બ્રહ્મા.
તમારી તાલી, તમારી તાલી ભગવતીનું આરાધનમાં મને અને તમને મદદ કરશે. હાલો,
ઉડ અબીલ ગુલાલ માને પંથ રે પરાગ હોરે મોરે યમ છાયા ઘરે દેવ જય કાર દેવી મહોમાઈ મહાચંડી અખંડ જળમાં જોત વાડી વડકવાળી મંદન હજાર. ઉડે અબીલ ગુલાલ માન પંદરે પરાગ હોરે મોરે યમ છાયા કરે દેવ જયકાર મહોમાઈ મહાચંડી અખંડ જળમાં જોત વાડીમાં વડલા વાળી મંદન હજાર. ત્રિશુરાણી ઉજિયાળી નોર તારું વાળી રમેલી રંગ તાળી સજી સોણ સારા ગાર ગાર ઘુઘરું જમક જનનન જનનન ઉઠે જણકાર. ને સુખદેવી ધારણી પ્રમાણે સુત સુધારણી કાજ ખંડ ટાળી ઉપર રાણી અંબે ગુણ ગાવે શ્યામ રાજની દાસ તણી રાજેશ્વરી લાજ રાખણી છે દાસ તણી રાજેશ્વરી લાજ રાખણી છે દાસ તણી રાજેશ્વરી લાજ.
બોલી આદિશક્તિ અંબે માત કી.
હા.